Hello everyone, good morning, welcome to my kitchen food. ચૈત્ર મહિનો અને લીમડાના ફૂલનું સેવન તો આ કરવું જ જોઈએ. ખાસ કરીને માર્ચ એપ્રિલ મહિનો, વસંત ઋતુ અને ચૈત્ર મહિનો, આ બધું જે સમન્વય છે એ સમયમાં વાયરલ ઇન્ફેક્શન બહુ જ હોય છે, તાવના વાયરા તે. તો આ સમયમાં જેટલી વાર બને એટલી વાર લીમડાના ફૂલનું જ્યુસ પીવું જોઈએ. તો આજે આપણે બનાવીએ છીએ લીમડાના ફૂલનું જ્યુસ. અને સરસ મજાનો લીમડાને ફૂલને તોડી અને મેં ધોઈ લીધા છે અને એને મેં મિક્સરમાં પીસી લીધા છે. આને તમે ખાસ પલાળીને પણ એનું પાણી પી શકો છો, પણ મેં જ્યુસના રૂપમાં બનાવ્યું છે, તો એમાં પાણી નાખી અને ગાળી લેશું. તો આ જ્યુસ આમ જ કંઈ પણ નાખ્યા વગર વધારે ગુણકારી છે, છતાં પણ તમે એને સરસ સારી રીતે પીવા માગતા હો તો ગમે તેમ કરીને પેટમાં લીમડાનો રસ જાય, ફૂલનો રસ જાય, તો એના માટે મેં એની અંદર લીંબુ અને મરી પાવડર, મીઠું આ નાખ્યું છે અને થોડી ખડી સાકર પણ છેલ્લે નાખી છે. એટલે જો એમને એમ પીવાય તો વધારે સારું, ન ફાવે તો આ બધું નાખીને જ્યુસ પીવું જોઈએ. ઘણા બધો ગુણકારી આ લીમડો છે, એટલે ચૈત્ર મહિનામાં બે ત્રણ વાર તો પીવો જ, રોજે પીવો જોઈએ, પણ ના પી શકાય તો બે ત્રણ વાર જરૂર પીવો જોઈએ. તો આના ગુણ એટલા બધા છે કે વાયરલ ઇન્ફેક્શન, પેટના રોગો, તાવ, આ બધા જ રોગો મટાડે, ડાયાબિટીસના દર્દી પી શકે. બહુ જ ગુણકારી આપણો લીમડાનું જ્યુસ રેડી છે. તો એની અંદર હું થોડું મીઠું નાખી રહી છું, લીંબુ નાખી રહી છું અને મરી પાવડર નાખ્યો છે અને છેલ્લે મેં થોડી ખડી સાકર નાખી છે, એટલે આપણને એટલું બધું કડવું લાગે નહીં. તો આ પ્રમાણે પણ બનાવી શકો અને ખાલી જ્યુસ પણ તમે પી શકો. તો ઘરે આ એકવાર ટ્રાય કરજો અને આમ એક મહિનાની અંદર ત્રણથી ચાર વાર તો પીજો જ. જો રોજ પી શકો તો વધારે સારું છે, પણ હા, અઠવાડિયે એક વખત પણ પીવાય તો ઘણા જ બધા બેનિફિટ છે આના. તો આસપાસમાં ગમે ત્યાં લીમડો મળી જશે અને એના ફૂલ અત્યારે ખૂબ સરસ ખીલેલા હોય છે, તો એ ફૂલનો જ્યુસ બનાવીએ અને લીમડાનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરીએ. બીજા પણ લીમડાના ઘણા ઉપયોગ છે, હું વિડીયોમાં બનાવતી રહીશ અને મૂકતી રહીશ, તો બન્યા રહેજો મારા વીડિયો સાથે. પણ અત્યારે ફિલહાલ આ સરસ મજાનું જ્યુસ થોડું કડવું લાગશે, પણ બહુ સારા બેનિફિટ છે એના. તો મળીએ એક નવા વિડીયોમાં. Thank you so much for watching.